જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે ને હું આપ સાથે માલપુઆની સામગ્રી શેર કરી રહી છું. મેં એક ગોળવાળી ગોળવાળા માલપુઆ તો શેર કર્યા છે મેં આપ સાથે, ને આ કેવું છે, આ માવાના માલપુઆ એટલે દૂધનો પાવડર આમાં મિક્સ કર્યો છે. તો અહીં અડધો કપ છે ને મેં જાડો ઘઉંનો જે લોટ હોય ને એ લીધું છે અહીંયા, અને એની સામે ત્રણ મોટી ચમચી દૂધનો પાવડર છે, અડધી ચમચી શ્યામ તીખા એટલે કાલી મિર્ચનો પાવડર, અને આમાં એક ચમચી વરિયાળીનો ભૂકો. હવે એને શું કરીએ, જો અહીંયા છે ને આપ દૂધથી બી લોટ બાંધી શકો છો. મેં અહીંયા જલનો ઉપયોગ કર્યો છે. આનાથી મિલ્ક પાવડર એટલે મટ પધરાવ્યો છે કે એનાથી છે ને સ્વાદ ખૂબ જ સુંદર આવે છે, ખૂબ સુંદર એનો જે ટેસ્ટ છે ને ખૂબ સુંદર એનો સ્વાદ એકદમ વધી જાય છે. તો એને શું કરીએ, સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. એને જેટલું જ આપણે મિક્સ કરશું ને મલ માલપુઆ છે ને એટલા જ સુંદર સિદ્ધ થશે. અને એક ચમચી, એક મોટી ચમચી અહીં ગરમ ઘી પધરાવવાનું છે, એ ધ્યાન રાખવાનું. ઘી ગરમ કરવાનું, ઠંડુ ઘી નહીં, ઘી ગરમ પધરાવવાનું આમાં. તો માલપુઆમાં તો ઘણી બધી રીતો છે, ઘણા બધા ટાઈપના માલપુઆ સિદ્ધ થાય છે. આજે આપણે ચાસણીવાળા એટલે માવા માલપુઆ સિદ્ધ કરી રહ્યા છે. તો અહીં લોટ સુંદર બંધાઈ ગયો છે. તો લોટને છે ને ખીરું જે બનાવ્યું છે ને આપણે થોડીક વાર એને રેસ્ટ કરવા દઈએ અને ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈએ. તો હવે ચાસણી માટે શું કરીએ, અડધું અડધી અડધો જ કપ અહીંયા સાકર લીધી. જેટલું આપણે લોટ લીધો છે ને એટલી જ અહીં સાકર લઈ લેવાની. ને આપણે ચાસણી કેવી કરવાની છે, અહીંયા એક તારની ચાસણી આપણે કરવાની છે. તો જ આપણે સાકર ડૂબે એટલું આમાં જલ કરી દઈએ. અને અહીંયા છે ને વન ફોર્થ ચમચી વરિયાળા એલાયચીનો પાવડર અને આમાં કેસરના તાર પધરાવ્યા છે, ખૂબ સુંદર એનો કલર આવે એટલા માટે. તો એ ત્રીસથી ચાલીસ તાર અહીંયા પધરાવી દીધા છે મેં. તો આપણે ચાસણી જોઈ લઈએ થઈ ગઈ છે કે નહીં. તો અહીં જો બબલ્સ આવવા માંડ્યા છે એમાં, પણ હજુ ચાસણી થઈ નથી. ફરીથી આપણે જોઈ લઈએ ચાસણી થઈ કે નથી. તો આપ અહીં જોઈ શકો છો ચાસણી હવે બબલ્સ એકદમ વધારે આવવા માંડ્યા છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. તો આપ અહીં જો એક તારની ચાસણી થઈ ગઈ છે. હવે ચાસણીને સાઈડ પર મૂકી દઈએ અને આવી રીતે ફ્લેટ પેન લેવાનું છે. ફ્લેટ પેનમાં ઘી ગરમ કરવા મૂકી દેવાનું છે અને આવી રીતે આમાં એક ચમચાથી મદદથી આમાં જે માલપુઆનું ખીરું આપણે તૈયાર કર્યું છે એ આમાં આપણી રીતે રેડી દઈએ અને ઉપરથી ઘી છે ને ઉપરથી ઝારતા જઈએ ઝારેથી, જેનાથી શું છે કે એમાં સુંદર ઝારી પડે. માલપુઆ જો સોફ્ટ હોય છે એટલે એને ફેરવવામાં થોડીક કાળજી રાખવી.
તો જો આવી રીતે જ આપણે જાય સારી સાઈડમાંથી છે ને આપણે ઘી આમાં ઝાડતા જઈએ તો સુંદર બધી બાજુથી માલપુઆ તળાઈ જાય, ખૂબ સુંદર બંને બાજુથી. તો જો વિડીયો આપને ગમે તો લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો કે જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આ માલપુઆ તૈયાર થઈ ગયા છે, તળાઈ ગયા છે. આપણે એને બહાર કાઢી લઈએ. એને છે ને આપણે છે ને ચાસણીમાં બોળી દેવાના. ઘીમાંથી કાઢીને તળાઈ જાય એટલે તરત ચાસણીમાં બોળી દેવાના આપણે. તો આવી રીતે જ આપણે છે ને બધા માલપુઆ તળી લઈએ અને તળીને સીધું ચાસણીમાં એને પધરાવતા જઈએ. વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો મેં ચાસણીમાં બધા માલપુઆ બોળી દીધા છે બધા જ એમાં. તો જો આવી રીતે બધા બોળીને મેં ચાસણીમાંથી કાઢી લીધા છે. હવે શું કરીએ, આપણે એક એને થાળીમાં આપણે એક પ્લેટમાં સાજી લઈએ આવી રીતે. તો ખૂબ સરસ, સરળ અને ખૂબ ઇન્સ્ટન્ટ મલાઈ માલપુઆ સિદ્ધ થઈ ગયા છે. માવા માલપુઆ આપણે એને કહી શકીએ. તો ચાસણી અહીં જો આ બધી પૂરી થઈ ગઈ છે. એક અડધા કપની ચાસણી આપણે કરી હતી અને જે જરાક બે ચમચી ચાસણી વધી હતી ઉપરથી આવી રીતે એને રેડી દઈએ અને ઉપરથી આપણી કાજુ બદામની કતરણીની સજાવટ કરી દઈએ, સાજી દઈએ તો ખૂબ સુંદર લાગે. અને પ્રભુની સામગ્રી આપણે કોઈ બી સિદ્ધ કરીએ તો એમાં સજાવટ કરવી ખૂબ જરૂરી છે. વૈષ્ણવે મને કીધું છે કે પાન બીડાની જે ચૂરી બનાવી છે એનું બીડું કેવી રીતે આપણે બનાવાય, તો જી વૈષ્ણવ, એ બીડું બી આપ સાથે હું ચોક્કસથી શેર કરીશ. તો ખૂબ સુંદર રસદાર માલપુઆ સિદ્ધ થઈ ગયા છે. તો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.